ઝેર સડ્યું ઓ માં તમે કિયાલ ગવરાયો ચેહર આવો માં નોના નોણપણમાં મારા જીગર ભુવાનો નોમને નિશાન રાખનારી ઓ ચેહર આવો મામા.
એ સ્વભાવ
હા બોલ બોલ. મારું માવતર, મારી
ઘણાની માતા મો રગા ભગતની માતા મો લાખા અભિતાની માતા.
ખમા ખમા.
એ સ્વભાવ આ ગોગાને, આ સિકોતરને, આ મહાદેવને મળી આ પથારી આ ગોગાની ટેબલીએ કદાચ ધૂણવા આવીશું ભાઈ.
મામા મામા.
હા.
અન હું ગરીબ રબારીની માતા છું ભાઈ.
મામા મામા.
અન બરાબર વેળા બનતી હોય, પળ બનતી ના ગોગાનો ભગવાન બોલતો ના ગાદીનો પ્રભુ બોલતો ભાઈ.
મારી મારી.
એ મારા મંડળ વાળું, આ ગોગાના સેવકો ખમાકું છું
મારી.
જય હો.
ભાઈ. વિકી ભુવા ભુવાજી હે રબારીયું, અઢારે નાથને મારા ચહેરા
ખમા. હા બોલ. જય હો.
હું બના કોઠાની માતા ખમા છું, હું તેર તાલુકે રમનારી માતા ખમા છું ભાઈ.
ખમા.
એ સભાવાળું, કદાચ આ ગોગાનો ભગવાન બરાબર વેળા લેતો હોય, પ્રભુ લેતો હોય, અને એના દીવે કદાચ હું એની પથારીએ હું બેઠવા આ બેઠકે ખમા કહેતી હું ભાઈ.
ખમા ખમા. ખમા.
ભુવાજી,
ખમા.
આ બધું મારું છે.
સારું સારું હો.
ભાઈ, પણ હું એમને એમ કઈ બેઠી નહીં.
હમ. ખમા.
કદાચ તારા શીખોતરને, તારા ગોગાને તારી ઝોપે બેઠી જે મેલડીને મળ્યું આવું મારા માતાના ભગવાન કહેતા હોય.
ખમા. ખમા ખમા.
અન પેલી ઉતરી પેલો મારો જમણો પગ જો કદાચ તારે ઝોપે મેલીને પેલી મેલડીને ઝાપડીને મળ્યું તો સભાવાળું દાડો કોમી રેવા જો તો મારું નામ માતા નહીં.
હમ. ખમા.
આવું મારા માતાના ભગવાન કે છે.
ખમા તને.
હું ભેળી મેલડી ઝાપડી લઈને આવું છું ભાઈ.
ખમા.
સભાવાળું.
તારા તેજને ગોડી.
એ ભાઈ, એકી ભુવા, આ ભુવાને તો ખમા કોસુન જો કદાચ આજ તો બરાબર વેળા બની હોય, આ ગોગાનો ભગવાન ના ટેબલી નોની હોય, એ નોની નહીં, મારે તો હોનાની છે.
બોલ બોલ.
પણ એક દાડો જો કદાચ બરાબર વેળા બનશે ને હું જણની માતા, હું ગરીબ રબારીની માતા બોલું છું અને આ વચન હોનાનું ન બનાવી આલું તો જગતમાં મારું નામ ચેહર નહીં. એ ભાઈ ભુવાજી, ખૂબ ખમાકું છું.
હા. ખમા ખમા.
પણ આ વસ્તી તો એક દાડો આ જગ્યા તો નહીં, પણ તારી ગાડીઓ જો કદાચ આ ખેતરને તો તારે હું નાનું બનાવવું પડશે. ગાડીઓની જગ્યા નહીં મળે હું મારા ચેહરના પર ભૂકે છે ભાઈ.
ખમા તને.
પણ મારા ગરીબ ગોગાના થઈ હું ગરીબ ગોગો છું, તમે ગરીબ છો, હું ગોગો ગરીબ પણ અત્યારે તો હું ગરીબ છું, પણ ચેને મળ્યો છું?
નહીં.
ગરીબ માણસને મળ્યો છું.
ખમા તને.
પણ બરાબર આહિરના ઘરથી દોટ માર્યો જગતમાં
બાપો બાપો.
એ ભાઈ વિકી ભુવા, કદાચ તારી શિકોતરને મળ્યું અન હું બના કોઠેથી વેરાળ જોઈને અમદાવાદમાં ઉતર્યું અન ત્રણ જણાનું જો કદાચ ભલું કરીને વળ્યું અન દુનિયાના જો શેડેના ગોગાને મળ્યું અને આ ગોગાએ આ ભાઈનું આ ભુવાનું ભલું કરીને આ ઘરે જો કદાચ પથારી મોડી હોય તો દુનિયાનું આજુબાજુ ગોમડાનું જો ભલું કરીને જો કુવાસીના વર્તા પૂરા ન કરું તો દેહમાં મારું નામ માતા નહીં.
મારી મારી
જય હો,
એ ભાઈ ખૂબ લેરે છે તારે. મારા ચેહરભાઈના રોમ એવું કહે છે, હું કુવાસીના વર્તાની માતા છું, હું કુવાસીના વર્તા આવેલી છું
મારી
ખમા
કે જા તારો ભલો કરીને એક દાડો જો કદાચ કોકે બળ બોજવું હોય એને એક દાડો બાથ ભીડાવીને આ ગોગે ન નમાડું તો મારું નામ ચેહર નહીં.
જય હો.
ખમા
આવું કહી દઉં છું એ સભાવાળું.
મારી બનાવે
પણ ભાઈ મને કુવાજી બીજું આવડતું નથી, હું કુવાસીના વર્તાની માતા છું.
ખમા ખમા તને.
મારે નથી આ ગોગાને વધારવા વાળો નથી વેણ આલવું. પણ જો કદાચ આજની વેળાએ આજની પથારીએ ધૂણતી ના ગોગાને મળ્યો ના ગોખલે બેઠ્યું અને બરાબર વેળા બને આજની ટેમે બોલીને જાઉં છું કે આ જગ્યા ઉપર આ પથારીએ જો ત્રણ કુવાસીના દુઃખ ન મટાડું તો હું તારી ચહેર મટી જાઉં લ્યા.
ખમા ખમા ખમા
આવું કઈ જાઉં છું ભાઈ. વિકે ભુવા, વિકે ભુવા કિયાલમાં બેઠી છું ભાઈ.
મારી
ખમા
આજા ગોમો ઉતરી છું ભુવાજી. મોનવી તો ગોડા ગણતા હતા,
ખમા ખમા
મોનવી હેડ તો શુકન લેતા નતા. મુકુ ગો અરે અરે ચારે દિશા ફરી વળ્યો છું
ખમા
મોનવી. અલા શેટા હેડ જો કોકને સોટા ઉડાડશે એક દાડો તારી પીઢીની મુચહાર બોલતી દઉં છું.
ખમા ખમા.
એ ભાઈ તો મારો ભગવાન લાજ રાખશે.
હમ
હું રબારીની માતા છું, હું અઢારે નાથની માતા છું ભાઈ.
મારી મારી
ચાલો ભગવાન છે ભગવાન.
મને મોને એનો ભગવાન છું હું તો ભાઈ.
મને દે બોલો કે લે
પણ બરાબર
ઓ
આજથી અગિયાર દાડા બનશે અને અગિયાર દાડા બન અને દુનિયાના શેડાથી જો ત્રણ ગોમોનો આ જગ્યા ઉપર ઝઘડો ન લાવો તો મારું નામ માતા નહીં.
ખમા
ત્રણ ગોમોનો ઝઘડો તારા ગોગાને મળીને પૂરો ન કરાવો તો દેહમાં મારું નામ ચેહર નહીં.
ખમા તને.
આવું મારા માતાના ભગવાન કહેશે.
ખમા તને.
પણ ભુવાજી મજૂરી તમે નહીં કરી, આ ગોગાની કરી તો મોણા જતા રહ્યા.
ખમા તને.
આના ગોગાની મજૂરી કરી મોણા જતા રહ્યા અને આજનું રળવા હું ગોગો તમને આવ્યો છું.
ખમા તને. ખમા તને.
આવો મારા બાતાના ભગવાન કે છે. વિકી ભુવા, જો કદાચ આ મોનવીઓને તમારા સાચા ભાઈબંધને જો કદાચ ભેળી થવા ના આવું તો મને આ મોણો મોને નહીં.
ના માને ના.
ભાઈ, આ ગોગે તો એવા પરમાણ આલ્યો છે કે ભાઈઓના પેટ બંધાઈ જતો, પેટ ખોલીને દીકરા આલેલા છે.
ખમા ખમા
એ
તારીખ વાર આલેલી છે અને તારીખને જો કદાચ એકે ઘડિયાળનો કોટો જો ડગવા જો તો મારું નોમ ચેહર નહીં અલ્યા.
ખમા ખમા
અને હજી તો પાયણા બંધાવાના હશે ને જો બંધાવીને પૂરા ન કરો તો દેહમાં હું અધણાની માતા મટી જાઉં લ્યા.
ખમા તને.
એ સભાવાળો, મારી આવતી મેલડીના રોમ રોમ.
એ આવજે મારી મેલડી આવજે,
ખમા મેલડી તને.
મારી ઢાણાની મેલડી આવો. મારી મારી
એ વિકી ભુવા, સભાવાળું, હું ગરીબની, હું જવા ઢગોલની મેલડી છું.
મામા
ખમા તને.
મુકિયાલના અઝવાણાની હું એકલિયા ઘરની ભુવા મેલડી છું.
ખમા તને.
મેં મેલડીએ આ મોનવીઓને આ પેઢીએ ગોગાના વચને બોજીને ત્રણ જણાને વચન આલેલા છે.
મામા
બુવાજી એમ કહીને જઉં છું, આવું તો આવજે, પણ મને ઝોપા વાળી મેલડીને હાથ જોડે અને પૂરું ન કરું તો મારું નોમ મેલડી.
ખમા ખમા
એ ભાઈ, ખૂબ સારું સભાવાળું. એ ભાઈ, આ તો આ ગોગાને મળીને ખમા કેવા આવીશું.
ખમા ખમા.
એ મારા મંડળ વાળું, દરેકની જેકું છું.
જય જય તારે તારે.
મારી બેન દીકરીઓ, તમારા વર્તા કોઈ દાડો તમારા વતડે પડ્યા છે ને ભાઈ જા, મને આ મોનવીઓ હમો તું લમણો રાખજે અને તારી તિજોરીએ હોર રાખવા ના આવું તો દેહમાં મોજણાની મેલડી મટી જાવ લ્યા.
ખમા
આવું કહી દઉં છું. અન અન બાજરી દૂધ કોઈ દાડો ખૂટવા જો તો મને મેલડીને ઓળખો હાલજે.
ખમા
એ મને ઝોપાવાળી તો અલ્યા નતા ગણતા, પણ મેં તો મેલડીએ પરમણ આલીને પછી મેં અહીંયા વાગણા કરેલા છે.
ખમા તને.
અને હું તો એવી ગોલી જેવી છું, મને ગોગો રજા આલે અને દોટ મેં જો કદાચ ગોતડે બસકું ન ભરું તો મારું નામ મેલડી ને.
ખમા ખમા તને.
આવું કઈ જાઉં છું લ્યા, પણ એના પરમણમાં ઊભી છું.
ખમા તને.
ભાઈ સભાવાળો, એક દાડો સમય બનશે, પણ બનશે, બનાવું આ ગોગાને અને મારો ભગવાન મેલડીનો રોમ પૂરું કરશે. આવું મારા દેવના રોમ કહેશે. ભાઈ, હું રબારીની માતા છું.
ખમા તને.
ભાઈ, હું તમારે ઢારે નાથની માતા છું.
ખમા તને.
ભાઈ, એક દાડો રોઈ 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 એ મને મેલડીને ખબર છે અને તારા હિસાબ મેં પૂરા કરેલા છે, કોઈથી ચા નહીં.
ખમા તને.
આવું મારા માતાના રોમ કે છે. અને જો કદાચ પૂરું ન કરું ને એનાથી હવાયું ન બનાવેલું તો દેહમાં મારું નામ મેલડી નહીં.
ખમા
એ ભાઈ, તે તો એમ કીધું કે મારા દીકરા, હા, એ ભાઈ રોઈ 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 તો હું જાણું છું, પણ ભાઈ તારા ઓહુના હિસાબ મારા પાસે પડે છે. આજ તો આ મોનવી મારા ચોપડે નોમ લખે છે અને તારા ઓહુનો તો મારા કાળજે નોમ લખેલો પડ્યો છે ભાઈ.
ખમા
આવું મારું નોમ મેલડી છે. પણ ભાઈ તમારા ભૈયા જેવી ભાઈ થઈ નરું તો જગતમાં મારું નોમ મેલડી નહીં.
ખમા ખમા
એ તમે તો ગાડીનો સેલ પચા મારો, એના પેલા તમારા આગળ જો કદાચ અઢી વીઘા પેલા ન પહોંચું તો મારું નોમ મેલડી નહીં લ્યા.
ખમા
હું જગતમાં મેલડી મટી જવું લ્યા છે ભાવાળું.
જય
એ ભાઈ તારા ઈન તો મેં મરાયેલા છે અને કોઈ દાડો તારી તિજોરીએ ખોટ પડવા દઉં અને તારા દીકરાને સદાય હાચવી ન રાખું તો જગતમાં મારું નામ મેલડી નહીં ભાઈ.
ખમા તને ખમા
વિકી ભુવા ખૂબ સારું. હું મને મોનેનો ભગવાન છું.
સ સ માં
મને હાથ જોડે હાથ તો ભુવાજી તમે જાણતા હો, એક તો કાળજાના હાથ જોડાતા હોય અને એક તો દરેક નાભીના જોડાતા હોય અને
હા
ખમા
એક અધરે હાથ જોડીને મોનવી જાતું હોય, પણ નાભીના વર્તા તો જેને ખબર છે એને જ ખબર છે ભાઈ.
ખમા તને ભલે
તો જો બરાબર એક દાડો મારા મેલડીના ભગવાન બોલતાના ગોગાના પ્રભુ કોઈ દાડો ખોટું ન થવા દેતા હો. વધારે તો મને ખબર નહીં, પણ જો કદાચ ભુવા આ ગોગાના ભગવાન બોલતા હશે ને તો કદાચ અઢી લાખની વાત ના લાવું જગતમાં મારું નોમ મેલડી નહીં.
ખમા
આવું કઈ જાઉં છું ભાઈ સ્વભાવવાળું.
ભલે બોલ.
વિશ્વા તારો બોલ.
હું બોલી છું આ ગોગાના પરમણમાં અને આ ગોગાના ભગવાન કહેતા હશે ને કોઈ દાડો પરમણ જવા જો આ ગોધરાનું જગતમાં મારું નોમ મેલડી નહીં.
ખમા
તો દરેકની છે ભાઈ.
જય બોલ તારી.
જય જય
મારી આવતી મેલડીના આ અઢારે નાથને ખમાકું છું. જેને જેવો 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 ભાવ છે ભાઈ, ભાઈ ચિંતા ના કરતી, કોઈ દાડો ખૂટવા નહીં દઉં, આવી મારી જવાબદારી છે. ગણે તો તારી ઝોપે બેઠી હું હાગી જ છું અને ન ગણે તો કોઈની નથી.
કોઈ નહીં નથી
પણ તું મોને અને જો કદાચ હજારો મોણા આવે, પણ જો કદાચ દસ તો શું પચાસ હજારની વસ્તી આવે, કોદાળો તારા ઘરે ખૂટવા કઈ જાઉં છું ભાઈ. દોષ ભાવાળું
હા બોલ.
ભાઈ, મારું બોલવું ને ગોગાનું પડવું.
હા બોલ. હા
શું કહું છું? આજ મોરવી આ ગોગાનો રાફડો કે છે.
હા બાપ.
એ હું તો હરુભરું આવીને વાતો કરું છું.
હા બાપ.
આ ગોગાના ભગવાન એવું કહે છે કે ગોગો તો કંઈક દાડો ઓળખવા વાળા જ ઓળખી જા અને એના પથારી એના નોમ લસેલા પડે, ગોદાડો ખૂટશે નહીં.
નહીં
વિકી ભુવા મારો ભગવાન તમારી લાજ રાખશે. મારા મેલડીના ભગવાન કહે છે ને કોઈ દાડો વિકી ભુવા તારા ઘેર આવીને ઓટો મારીને આવીશું અને મારા ચેહરના રોમ તારા ઘેર આવીને પથારી મોડીને તારું પૂરું કર્યા છે.
હા બોલ.
તો સદાય તારી ચડતી વેળા ના રાખું જગતમાં મારું નોમ માતું નહીં.
ભાઈ ભાઈ બોલ એવું.
જા ભાઈ તારે મજા, હું તારા જેવી જેવી તારા કાંડે બેઠી છું.
ભાઈ ભાઈ હમણાં રાખજે માં હો મારા હમણાં.
જગતમાં ખૂટવા દો પણ મારા થઈને રહેજો છે ભાવાળો. એ ભાઈ
હા,
ભાડજા બાવડે કોદાળો બળ દવા દીધો નહીં અને મોઠીએ કોદાળો મોઠી વાળીને રહી નહીં અને કોદાળો ખુલી રીસું ને ખુલી ન રાખું જગતમાં મારું નોમ માતા નહીં લાવું.
ના જવા નહીં નહીં માં. ભાઈ ભાઈ મારી
આવું કહી જાઉં છું.
પણ મારે કોઈ દાડો સિદ્ધિના ના પાઘડીનું કોઈ દાડો શેઠું ના પડવા દે, ડાઘ ના પડવા દે મારે.
હા, મને તારો ભરોસો છે.
વિકી ભુવા, હું તો ઘેરથી હડી હતી, એવું ધારીને હડી હતી કે હો વીઘા હો કિલોમીટર જવું પડે તો ગુગાન મળ્યા વગર પાછી નહીં આવું.
હા
માં
આવું નક્કી કરીને હડી હતી. આ ભુવાને તો ઓળખતી નથી, હું મેલડી ઓળખું છું.
હા, હું તો ઓળખે બોલ.
વાહ.
ભુવા સોનાનું બનશે આવું મારા માતાના ભગવાન કે.
હા,
તો દરેકની જય મારી વળતી મેલડીના રાવણે રોમ રોમ ભાઈ.
જય બાપા તારી.
જેનો જેનો જેવો ભાવ છે મારો ભગવાન લાજ રાખશે ભાઈ.
હા,
ખમા ખમા
અન કોઈ દાડો આ પથારીએ જોકા જવા દઉં તો મને મેલડી ને બોલ્યું નકમું છે ભાઈ.
ખમા તને એ બોલજો માં.
આવું કઈ જાઉં છું.
તારો વિશ્વાસ છે બોલ.
હે ડાગ ના પડવા દેતી, બીજું તો કઈ નહીં જોતી.
શેથી હવાયું
ખમા બસ.
સદા આવા રાહ રાખજે મારી. અને કોઈ દાડો ભાઈબંધનું
ભાઈ.
હે ભાઈ.